શ્રાવણ માસનો પ્રથમ સોમવાર શ્રદ્ધા તેમજ હિન્દુ ધર્મનો ભક્તિનો એક માસ એટલે શ્રાવણ માસ. શિવ ભક્તો કરે છે ભોલેનાથની શ્રદ્ધાપૂર્વક ભક્તિ. ત્યારે ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલની ટીમ પહોંચી હતી બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કપિલેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. એવા કપિલેશ્વર મહાદેવ મહાભારતમાં પાંડવો વખતનું આ અતિ પુરાણ શિવ મંદિર છે, જેનું કપિલ મુનિ દ્વારા સ્થાપન કરવામાં આવ્યું હતું. તેમજ અહીં પાંચ પાંડવોના પાંચ કૂવા પણ આવેલા છે અને આ અતિ પ્રાચીન મંદિરમાં સુંદર મજાનું શિવલિંગ છે. અને કહેવાય છે કે અલાઉદ્દીન ખિલજી દ્વારા મંદિર પર હુમલો પણ કરવામાં આવ્યો હતો અને તેના નિશાનરૂપ અત્યારે પણ ત્યાં મંદિરમાં ગોળીઓના નિશાનો દિવાલોમાં જોવા મળી રહ્યા છે અને જેને કારણે દિવાલમાં કાણા જોવા મળી રહ્યા છે. અતિ પ્રાચીન આ શિવ મંદિર લોકોના આસ્થાનું કેન્દ્ર છે અને અહીં સુંદર મજાની ગૌશાળા પણ આવેલી છે, જેનું સંચાલન કપિલેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. તેમજ દર સોમવારે હજારો ભક્તો ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે શ્રાવણ માસનો શુભારંભ થયો છે અને શ્રાવણ માસના પ્રથમ દિવસે જ સોમવાર આવતા કપિલેશ્વર મહાદેવના મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ન્યૂઝ ચેનલ ગુજરાતી મહેન્દ્ર ઓઝા. આજે અમે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે પૌરાણિક મંદિર એટલે કે પાંડવો વખતનું જે કપિલેશ્વર મહાદેવ વાવથી છ કિલોમીટર આવેલું છે, ત્યાં આગળ અમારી આજે ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે. અને આપણે આજે આ શિવજીનું કપિલેશ્વર મહાદેવ વિશે આપણે એમના પૂજારી જે હસમુખભાઈ પૂજારી છે એમના જોડેથી આપણે સાંભળશું, જે પૌરાણિકોમાં અત્યારે પણ આવે છે, મહાભારતના વૃત્તમાં પણ આ કપિલેશ્વર મહાદેવની છે. તો આજે આપણે શિવજી વિશે વિશેષમાં આપણે હસમુખ મહારાજ જોડે, એમના પૂજારી છે કપિલેશ્વર મહાદેવજીને, એમની જોડે સાંભળશું.
નમસ્કાર. આ મંદિર પાંડવો વખતનું છે, બનાવેલું છે. આ મંદિરની ચારે બાજુ જે મંદિરનો ભાગ છે એ દર સવારે એનું દર્શન તરીકે બહુ દર વર્ષ ભરાયું છે. અને આ મહાદેવ બહુ ચમત્કારિક છે, ફળ આપનારા છે. બહુ માનતા માનો તો એક દાદા ભાઈ હતા પટેલ, એમને ત્યાં દીકરો એટલે થયો બધા રોજનો ગુણધર્મ કોઈ સારો નહીં. અને પોતે આ મહાદેવની બાધા રાખી દર સોમવારે આવતા ત્યારે શંકરાચાર્યને કહે કે તમે કનૈયાની દીકરીઓ જન્મી ગઈ. ને ત્યાં પછી લીલા લહેર છે. તો એ બહુ ચમત્કારિક મહાદેવ છે. અહીં ગૌશાળા પણ ચાલે છે. અહીં જનાવર પણ પહેલાં ચાલુ હતું.
આ કપિલેશ્વર મહાદેવનું મંદિર એ પ્રાચીન પાંડવોના સમયનું સ્થાપિત આ મંદિર છે. વનવાસ દરમિયાન પાંડવો અહીં રોકાયા હતા. એની નિશાની રૂપે એમણે મંદિર, કપિલ મુનિએ સ્થાપેલા મંદિરમાં સેવા પૂજા કરી અને પાંચ કૂવા, નજીકમાં જ એક તળાવ છે અને એમાં પાંચ પાંડવોના પાંચ કૂવા પણ એ સમયે બંધાયેલા છે. ભૂતપૂર્વ વાવ સ્ટેટ દ્વારા આનો જીર્ણોદ્ધાર અને લોકો દ્વારા પણ એક બે વાર જીર્ણોદ્ધાર થયેલો. અલાઉદ્દીન ખિલજીના સૈનિકોએ આ મંદિરને તોડેલું અને એની નિશાનીઓ અત્યારે પણ મંદિરની મૂર્તિઓ ઉપર આપણને દેખાય છે. હાલમાં આ કપિલેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા સંચાલન થાય છે. અહીં ગૌશાળા છે, ત્રણસો કરતાં વધારે ગાયો એમાં નિર્વાહ પામે છે. હજારો યાત્રાળુઓ દર વર્ષે આ પ્રાચીન મંદિરની મંદિરનો દર્શન કરી અને લાભ મેળવે છે. દર શ્રાવણ મહિનામાં તો અહીં સોમવારના દિવસે તો મેળો ભરાય છે અને અમાવાસ્યાના દિવસે મોટો લઘુ રુદ્ર યજ્ઞ કરવામાં આવે છે અને હજારો લોકો એનો લાભ લે છે.
પરમાત્માની અસીમ કૃપાથી મોટી ભાભર વડવાળા આશ્રમ મહંત શ્રી રામનારાયણદાસજી દરેક જનતા જનાર્દનને ખુબલે ધુબલે હરકૃષ્ણ વડવાળાના આશીર્વાદ. આજે કપિલેશ્વર મહાદેવનું મંદિર પુરાણી મંદિર છે, જે પાંડવોએ પોતે સ્થાપના કરેલ છે. એની અંદર આજે મારો દર્શનાર્થે આવ્યો હતો. અહીંયા અમને મહેન્દ્રભાઈ મળ્યા, ખૂબ આનંદ થયો. બીજા નંબરમાં આ મંદિર દિવસે દિવસે ખૂબ એનો વિકાસ થાય, દિવસે દિવસે ખૂબ ક્રાંતિ થાય. મંદિરમાં રહેનાર અહીંયા અમારે જોડિયા નિવાસી દરેક જે સંતો મહાત્માઓ જે અહીંની પૂજા કરે છે એમને પણ ખૂબ અભિનંદન, એમને પણ ખૂબ ધન્યવાદ. પરમાત્માની અસીમ કૃપાથી આ જગતની અંદર મુખ્ય મુખ્ય દર્શનનો લાભ સિવાય કંઈ છે જ નહીં. દરેક જનતા જનાર્દનને વડવાળાના આશીર્વાદ છે કે ખૂબ આવો લાવો ક્યારે મળે નહીં. શ્રાવણ સુદ સોમવારને એકમ અને છેલ્લે પણ પૂર્ણાવૃત્તિ વખતે પણ એ એ માનો કે સોમવાર આવે છે, તો એના જેવો ઓહો ભાગ કયો? કારણ કે રામાયણમાં લખ્યું છે પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અદમાઈ. નહીં દારિદ્ર સમ દુઃખ જગ માઈ, આ સંત મિલન સમ સુખ જગ નાઈ. પર ઉપકાર બચન મન કાયા, સંતન સેજ સ્વભાવ ખગરાયા. અહીંયાના જે રાજપૂતો છે, જે ક્ષત્રિયો છે, ગાયોના હિતકાર, સંતોના હિતકાર, આવા હર્ષ જે રક્ષણ કરે એવા રાજપૂતો, એ રાજપૂતોને પણ હું અભિનંદન, ધન્યવાદ અને હર્ષ ખૂબ અભિવાદન કરું છું. મારા હૃદય કમળથી દરેક જનતા જનાર્દનને આવકારું છું. આજે અમે અહીંયા આવ્યા, ખૂબ સરસ મજાનો મેળો અને ખૂબ હર્ષાએ જનતા જોવા મળી એ બદલ ખૂબ ખૂબ હર્ષ આનંદ. અહીંયા પણ આવ્યા એટલે મહાત્માઓ પણ જે કોઈ આવે એને ચા પાણી, જે કાંઈ ભોજન પ્રસાદ જે કાંઈ હોય બધું હર્ષ અહીંયા ચાલુ જ હોય છે. ધન્યવાદ છે એવા મહાત્માઓને. સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારે દરિયા તે. આને આ કરવાની જરૂર છે અને આવું નવું વર્ષ સારો સુશક્ત થઈ અને સારા સારા કાર્ય કરવાની ઈશ્વર શક્તિ આપે. અમારે મહેન્દ્રભાઈને પણ ખૂબ સારા સારા કાર્ય કરવાની શક્તિ આપે. એમની પાસે હાર્દિક સિંહ રજપૂત છે, એમને પણ ભગવાન કાર્ય કરવાની શક્તિ આપે. એ અનુસાર આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. કપિલેશ્વર ભગવાન કી જય.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.